Gujarati રસોડામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ તૃપ્તિ સીધપરા. હું આજે પનીર અંગારાની રેસીપી પ્રપન્ના મસાલાથી બનાવી રહી છું. તો આપણે રેસીપીની તરફ જઈએ અને જે હું પ્રપન્ના મસાલાથી બનાવી રહી છું, જે ઓર્ગેનિક મસાલા છે, તો તેનો તમે પણ ટ્રાય કરો. તો ચાલો આપણે જોઈએ આપણે પનીર અંગારાના ઇન્ગ્રીડિયન્ટ્સ. આ છે પ્રપન્ના મસાલાનું રેડ ચીલી પાવડર, જે કોલ્ડ પ્રોસેસથી બનાવેલ છે, જેથી તેના ન્યુટ્રિશન જળવાઈ રહે છે. કોઈ કેમિકલનો પણ ઉપયોગ કરેલ નથી. આ છે હળદર પાવડર પ્રપન્ના મસાલાનું, ગરમ મસાલો અને આ છે પંજાબી મસાલો, જે ખાંડેલા મસાલાથી બનાવેલ છે, ખાંડીને બનાવેલ છે, જેથી તેની પ્રોસેસ તે ઓર્ગેનિક વસ્તુ છે. હવે તેના ઇન્ગ્રીડિયન્ટ્સમાં છે બટર, રેડ ચીલી પાવડર, જીરું, ઇલાયચી, મોટી ઇલાયચી, હળદર પાવડર, ગરમ મસાલો, પંજાબી મસાલો, જિંજર ગાર્લિક પેસ્ટ, પનીર ખમણેલું, કસૂરી મેથી, મલાઈ, હિંગ, ધાણા જીરું, નમક, કેપ્સિકમ. પછી આ છે વ્હાઈટ ગ્રેવી, જેમાં મેં ઉપયોગ કર્યો છે કાજુ, ખસખસ અને કોકોનટ, ડેઝિકેટેડ કોકોનટનો. આ છે ડુંગળીની ગ્રેવી, પનીર અને ટમેટાની પ્યુરી. તો ચાલો હવે આપણે બનાવીએ પનીર અંગારા, જેમાં હું થોડું તેલ નાખું છું. દેશી ઘી છે આમાં. અને થોડું બટર નાખું છું. આમાં જીરું નાખ્યું છે. હવે એમાં હિંગ નાખવાની છે. આ મોટી એલાયચી છે, લીલી એલાયચી છે. હવે એમાં જિંજર ગાર્લિક પેસ્ટ, જેમાં મેં એક મરચું નાખ્યું છે. હવે એમાં મેં ડુંગળીની પ્યુરી નાખવાની છે.
હવે આમાં આપણે ટમેટા પ્યુરી નાખશું અને આને સરખું સતળાવા દેશું. જ્યાં સુધી તેલ ન છૂટે ત્યાં સુધી આને સતળાવા દેવાનું. હવે આમાં હળદર પાવડર નાખશું, જે પ્રપન્નાનો હળદર પાવડર છે, જેનાથી થોડી હળદરે પણ ખૂબ સરસ કલર આવે છે અને મરચું પાવડર પણ બહુ સરસ કલર લઈ આવે છે. તો આ પનીર અંગારા રેસીપી છે, તો આપણે થોડીક સ્પાઇસી બનાવશું. હવે થોડો ગરમ મસાલો. આ છે પંજાબી મસાલો, પ્રપન્ના પંજાબી મસાલો, જે ખાંડીને બનાવેલ છે, જેનો ટેસ્ટ ખૂબ સરસ છે. થોડું નમક, ધાણા જીરું. ખૂબ સરસ કલર આવી ગયો છે ગ્રેવીનો. વધારે સ્પાઇસી ખાતા હોય તો થોડુંક વધારે મરચું પાવડર નાખવાનો. અને આમાંથી તેલ પણ છૂટી રહ્યું છે. તો હવે આપણે આમાં નાખશું વ્હાઈટ ગ્રેવી, જેમાં મેં કાજુ, ડેસિકેટેડ કોકોનટ, મગજતરીના બી અને ખસખસ લીધેલ છે, જેનાથી ખૂબ સરસ ક્રીમી ફ્લેવર આવે છે. હવે એમાં આપણે કસૂરી મેથી થોડી નાખશું ક્રશ કરીને. આ પનીર છે ખમણેલું. થોડી મલાઈ નાખશું.
પનીર અંગારા છે તો આમાં સ્મોકી ફ્લેવર આપવા માટે આપણે એક કોલસો ગરમ કરીશું, જે પ્રોસેસ આપણે સાથે ચાલુ કરી દઈએ. આમાં થોડું લાલ મરચું પાવડર નાખીશ, કસૂરી મેથી નાખી છે તો થોડી ખાંડ નાખીશ, 5 ચમચી જેટલી, બેલેન્સ કરવા માટે. હવે આ ગ્રેવી થઈ ગઈ છે આપણી, તો થોડુંક પાણી ઉમેરીશું એમાં. ઘટ થઈ ગઈ છે ગ્રેવી એટલે. હવે આમાં આપણે પનીર નાખી દઈશું. આને મેરિનેટેડ પણ કરી શકાય, પણ મેં અત્યારે એમનેમ જ પનીર લીધું છે. આને થોડીક વાર આપણે ચલાવશું એટલે પનીરમાં આનો ફ્લેવર આવી જાય પંજાબી શાકનો. અને કેપ્સિકમ આપણે છેલ્લે એન્ડમાં નાખવાના, ત્યાર પછી થોડી વાર જ પકાવવાનું, જેથી કેપ્સિકમનો ક્રંચ એમનેમ રહે અને સબ્જી ક્રન્ચી લાગે. હવે તમે જોઈ શકો છો કે આની ઉપર પરપોટા થવા માંડ્યા છે, તો આ આપણે પાકી ગઈ છે, સરસ સબ્જી બની ગઈ છે. તો હવે હું આમાં કેપ્સિકમ નાખીશ.
અને આપણે આ પનીર અંગારા છે રેસીપી, એટલા માટે આપણે એને સ્મોકી ફ્લેવર આપવા માટે કોલસાથી આપણે એને કરશું, બટર નાખીને સ્મોકી ફ્લેવર આપશું, જેથી તેને પનીર અંગારા તરીકે કહી શકીએ આપણે. અને એમાં સ્મોકી ફ્લેવર આવી જશે સબ્જીમાં, જે જમવામાં ખૂબ મજા પડે. તમે પણ એકવાર પ્રપન્ના મસાલાનો યુઝ કરો અને તેને તમે મગાવી હોય તો તમે www.prapanna.in પર જાઓ અને તમે પરચેસ કરી શકો છો. તો આ આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. હવે એની ઉપર હું કોરિએન્ડર લીવ્સ નાખું છું અને હવે આપણે એનો સ્મોકી ફ્લેવર આપવા માટે હું આ એક માટીનું કોળિયું વચ્ચે મૂકું છું અને એમાં હું કોલસો મૂકું છું અને એમાં હું બટર નાખું છું, જેથી એમાં સ્મોકી ફ્લેવર આવી જાય. તમે જોઈ શકો છો. અને હવે આપણે થોડી વાર એને ઢાંકી દઈશું, જેથી એમાં સરસ ફ્લેવર આવી જાય, સ્મોકી ફ્લેવર, અને ગેસ બંધ કરી દઈશું. તો આપણું પનીર અંગારા રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ કોળિયું કાઢી લેશું અને હવે આપણે આને સર્વ કરશું. હવે આપણે પનીર અંગારા સર્વ કરશું. તો આપણે ગરમા ગરમ પનીર અંગારા રેડી છે. હવે આપણે એને સર્વ કરશું, ગાર્નિશ કરશું પાપડથી.
તો આપણું પનીર અંગારા રેડી છે. હવે તમે જોઈ શકો છો.